હેલો મિત્રો, અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં? તો આપણે વિડીયો બનાવવા, આપણે ફરીથી બ્લોગ બનાવવાના હવે આવી ગયા છે. જોઈ રહ્યા છો, આપણે કાયમ દરરોજ વિડીયો આવતા રહે છે અને નવા બ્લોગ બનાવવાનો છે આજે. તો આપણે આજે શરૂઆત કરી દઈશું અને નવી ચેનલમાં, અને આજે આપણે નવો બ્લોગ બનાવવાનો છે. તો હડો ચાલો, આપણે આજે કેળાની વાત કરીશું અને નાના નાના કેળા પણ આવી ગયા છે. તો આપણે બ્લોકની અંદર તમને બતાવવાનો શું આજ, તો બ્લોકની અંદર બનાવી રહેજો અને આવા નવા બ્લોક અમારા દરરોજ હવે આવતા રહેશે. 3 દિવસ હવે કામ હતું, બટાકા કાપવાનું એવું બધું, અને બટાકા તો વાવી દીધા છે અને દરરોજ બ્લોક ચાલુ કરવાના છે Raja Meladi official ચેનલમાં. અને ચેનલને, નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરતા રહેજો અને પૂરેપૂરો વિડીયો આપણે ચેનલની અંદર બધા મિત્રો જોજો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ વિડીયોની અંદર. તો જો મિત્રો, આપણા ઘરની અંદર નાના નાના કેળા આવી ગયા છે. તો આપણે તે દિવસે બ્લોક બનાવ્યો હતો તો કશું નહોતું આવેલું અને હાલ નાના નાના કેળા આવી ગયા છે, ફૂલ આવે છે, ફૂલની અંદરથી કેળા નીકળશે અને કેળા પણ આવી ગયા છે. કેળે ખૂબ મોટી છે, જોઈ શકો છો. તો મિત્રો, તમે કેળ કેળ કરતા હતા, કેળા આવી ગયા છે. હવે કેળા આ બે બોક્સ મોટો થશે, મોટો થવાની તૈયારી છે શિયાળામાં અને ઉનાળામાં કેળા તો પણ બારે માસ જ આવે છે. જોઈ શકો છો મિત્રો આપણા બ્લોકની અંદર. અને હવે પપૈયા બતાવીશું. તો પપૈયા આવી ગયા છે આપણા, પાકવાની હવે તૈયારી છે અને ઘણી બધી પપૈયા છે. તો આ એક પપૈયા મોટી છે, તો આપણે પપૈયાની વૃક્ષ હવે આપણે ફળ છે એ ખાવાની મજા આવશે. પાકી ગયા છે અને કેળા હવે પણ આવી ગયા છે. તો મિત્રો, અમારા બ્લોક હવે આવા નવા આવતા રહેશે, તો બ્લોક આપણે આજે જોતા રહેજો. તો ચાલો આપણે આગળ બ્લોકને જોઈશું. મિત્રો, આ પપાઈ મોટી છે, તો થડથી છે મોટી ઊંચી છે. પપાયાને પપાયા આવી ગયા છે અને આ કેળ છે અને આ પપાઈ છે મોટી અને આ પપાયા આવી ગયા છે અને લુંદો આવે, લુંદોથી હવે પાકવાની તૈયારી છે શિયાળાની અંદર. હવે દરરોજ હવે આના બટાકા વાવેલા છે. અને તો પપાઈ છે, કેવડી મોટી પપાઈ છે જો મિત્રો, જોઈ શકો છો.
પપૈયા પાકવાની તૈયારી છે અને આ શીતોળી કેળ છે અને પપૈયા હવે પાકવાની તૈયારી છે. તો ચાલો મિત્રો, આગળ બ્લોગ જોઈ શકો છો. મિત્રો, હવે બટાકા વાવીને આપણે હવે નવરાત્ર, હવે વિડીયા બરોબરના વિડીયા હવે આવતા જ રહેશે દરરોજ આપણી ચેનલની અંદર. આજે આપણે બનાવી નાના નાના કેળા આપણે બતાવી દીધા વિડીયોની અંદર અને બટાકા વાવીને નવરા તો બધા ખેતરમાં વાવી દીધા છે અને આવા નવા વિડીયો આવતા રહેશે અમારા દરરોજ. તો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ નવી છે એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Raja Meladi official ચેનલનું નામ છે. તો જય માતાજી.